શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. આજે આપણે આ વિડીયો જાણીશું ગીતાજીમાં કહેલા ભગવાન શ્રી વિષ્ણુના એકસો આઠ નામ ગુજરાતીમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ગુરુવારે કરો ગીતાજી માં કહેલા શ્રી વિષ્ણુ ભગવાન એકસો આઠ નામના જાપ. શ્રી વિષ્ણુ અષ્ટોત્તરશત નામાવલી. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ લક્ષ્મીપતયે નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ, ઓમ ગરુડધ્વજાય નમઃ, ઓમ પરબ્રહ્મણે નમઃ, ઓમ જગન્નાથાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ ત્રિવિક્રમાય નમઃ, ઓમ દૈત્યાંતકાય નમઃ, ઓમ મધુરિપવે નમઃ, ઓમ તાર્ક્ષ્યવાહનાય નમઃ, ઓમ સનાતનાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ હૃષિકેશાય નમઃ, ઓમ સુધાપ્રદાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ સ્થિતિકર્ત્રે નમઃ, ઓમ પરાત્પરાય નમઃ, ઓમ વનમાલિને નમઃ, ઓમ યજ્ઞરૂપાય નમઃ, ઓમ ચક્રપાણયે નમઃ, ઓમ ગદાધરાય નમઃ, ઓમ ઉપેન્દ્રાય નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ હંસાય નમઃ, ઓમ સમુદ્રમથનાય નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ બ્રહ્મજનકાય નમઃ, ઓમ કૈટભાસુરમર્દનાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ કામજનકાય નમઃ, ઓમ શેષશાયિને નમઃ, ઓમ ચતુર્ભુજાય નમઃ, ઓમ પાંચજન્યધરાય નમઃ, ઓમ શ્રીમતે નમઃ, ઓમ શાર્ંગપાણયે નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ પીતાંબરધરાય નમઃ, ઓમ દેવાય નમઃ, ઓમ સૂર્યચંદ્રવિલોચનાય નમઃ, ઓમ મત્સ્યરૂપાય નમઃ, ઓમ કુર્મતન્વે નમઃ, ઓમ ક્રોડરૂપાય નમઃ, ઓમ નૃકેસરીને નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ ભાર્ગવાય નમઃ, ઓમ રામાય નમઃ, ઓમ બલિને નમઃ, ઓમ કલ્કિને નમઃ, ઓમ હયાન્નાય નમઃ, ઓમ વિશ્વંભરાય નમઃ, ઓમ શિશુમારાય નમઃ, ઓમ શ્રીકરાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ધ્રુવાય નમઃ, ઓમ દત્તાત્રેયાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ મુકુંદાય નમઃ, ઓમ દધિવામનાય નમઃ, ઓમ ધન્વંતરયે નમઃ, ઓમ શ્રીનિવાસાય નમઃ, ઓમ પ્રદ્યુમ્નાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ, ઓમ શ્રીવત્સકૌસ્તુભદ્રાય નમઃ, ઓમ મુરારાતે નમઃ, ઓમ અધોક્ષજાય નમઃ, ઓમ ઋષભાય નમઃ, ઓમ મોહિનીરૂપધારિણે નમઃ, ઓમ સંકર્ષણાય નમઃ, ઓમ પૃથ્વે નમઃ, ઓમ ક્ષીરાબ્ધિશાયિને નમઃ, ઓમ ભૂતાત્મને નમઃ, ઓમ અનિરુદ્ધાય નમઃ, ઓમ ભક્તવત્સલાય નમઃ, ઓમ નરાય નમઃ, ઓમ ગજેન્દ્રવરદાય નમઃ, ઓમ ત્રિધામ્ને નમઃ, ઓમ ભૂતભાવનાય નમઃ, ઓમ શ્વેતદ્વીપ સુવાસ્તવ્યાય નમઃ, ઓમ સંકાદિમુનિધ્યેયાય નમઃ, ઓમ ભગવતે નમઃ, ઓમ શંકરપ્રિયાય નમઃ, ઓમ નીલકાંતાય નમઃ, ઓમ ધરાકાંતાય નમઃ, ઓમ વેદાત્મને નમઃ, ઓમ બાદરાયણાય નમઃ, ઓમ ભાગીરથી જન્મભૂમિપાદપદ્માય નમઃ, ઓમ સતાંગ પ્રભવે નમઃ, ઓમ સ્વભુવે નમઃ, ઓમ વિભવે નમઃ, ઓમ ગાય નમઃ, ઓમ જગત્કારણાય નમઃ, ઓમ અવ્યયાય નમઃ, ઓમ બુદ્ધાવતારાય નમઃ, ઓમ શાંતાત્મને નમઃ, ઓમ લીલામાનુષવિગ્રહાય નમઃ. ઓમ દામોદરાય નમઃ. ઓમ વિરાટરૂપાય નમઃ. ઓમ ભૂતભવ્યભવત્પ્રભવે નમઃ. ઓમ આદિદેવાય નમઃ. ઓમ દેવદેવાય નમઃ. ઓમ પ્રહલાદ પરિપાલકાય નમઃ. ઓમ શ્રી મહાવિષ્ણવે નમઃ. ઇતિ શ્રી મહાવિષ્ણુ અષ્ટોત્તરશતનામલી સમાપ્તા. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.